હેલો ફ્રેન્ડ્સ, હેલો, જય માતાજી, હર મહાદેવ અને બધાને જય મુરલીધર. આજનો લોક કરી દઈએ ચાલુ. કાલના લોકમાં તો આપણે જો સ્વતંત્ર ગીત, દેશભક્તિ ગીત ગાયું, પછી મામાને ઘેરે ગયા હતા, ત્યાંનું રૂટિન બતાવ્યું. આજનું વેધરે સારું થઈ ગયું છે, એક રેડો નાખી ગયો છે, બહુ વાંધો નથી. અને આજે આવી રીતનું છે, ગરમી પાછી પકડાઈ ગઈ છે, વરસાદ પાછો થવાનો છે, 100% વાત છે. ગરમી જલ્દી જાય ને આવી રીતનું છે. હા, કામમાં બધા છે, આજે નથી. આવી રીતે થઈ ગયા. પંખીડા આવે છે ને 1 વાગે જમવાનું નાખશે. અને વાડીએથી આવ્યા છે પપ્પા, તો અટાણે વાડીએ હતા તો એ થોડુંક થોડુંક ખાય છે અટાણે. ગરમી જેવું પકડાઈ ગયું છે. આજ છે હમણાં છે ને રક્ષાબંધન આવવાની છે 4 દિવસ પછી, એમાં આવવાનું છે, ચાલુ જ થઈ ગયા છે. એ બનાવ્યું લોંગમાં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ક્યાં? દામોકુંડ. ત્યાં આપણે ભગત narshi Mehta કાયમી માટે જો અહીંયા સ્નાન કરવા આવતા છે. બધું જાય છે. જો દામોકુંડ જો, અને આ છે narshi Mehta. છે ને લાઉડ બહુ અવાજ આવે છે, એટલે આપણે છે ને વોઇસ ઓવર કરી નાખીએ. હલો મિત્રો, તો આપણે આવી ગયા દામોદર કુંડ, જ્યાં narshi Mehta દરરોજ સ્નાન કરવા આવતા અને એના સામે જાય એ દામોદર એ ભગવાનનું મંદિર છે, જે આપણે ભગવાન વિષ્ણુએ પોતે આ દામોદર તરીકે આવ્યા છે. અને આપણે એમાં જે ભવનાથમાં ભગવાન શિવ ત્યાં તે આવ્યા હતા ભવનાથ મહાદેવ તરીકે. અને આ દામોદર કુંડ છે. અહીંયા દામોદર કુંડનું એક મહત્ત્વ એવું છે કે તમે ચાર ધામની જાત્રા કરો ને જાત્રા પૂરું કરી આવો ને પછી તમારે અહીં સ્નાન કરવાનું, એટલે તમારી જાત્રા સફળ થઈ ગઈ એમ ગણવામાં આવે છે. અહીંયા જાત્રા પૂરી કરવા સિદ્ધરાજ જયશ્રીના માતૃશ્રી મિનલ દેવી જ્યારે તે જાત્રા પૂરી કરીને આવ્યા ને દામોદર કુંડે, કારણ કે તે જાત્રા પૂરી કરવા એટલે દામોદર કુંડે સ્નાન કરવા આવવું એ તે મહત્ત્વ છે. દામોદર ભગવાન છે અહીં બિરાજે છે, પણ ત્યારે તેને અહીંયા સ્નાન કરવાનું તે કર માંગ્યો હતો. કર માંગ્યો હતો એમ તો એ રાખેંગારની વાત હતો, પણ રાખેંગારને ખબર નહોતી કે અહીંયા કર લે છે તેના સૈનિકો. પછી તેની જાત્રા વિફળ ગઈ હતી. પછી તેને સિદ્ધરાજ જયસિંહને ત્યાં વાત કરી અને પછી સિદ્ધરાજ જયસિંહે જયશ્રીએ અહીંયા આવી અને રાખેંગાર ઉપર ચડાઈ કરી અને રાખેંગારને પછી તેને રાખેંગારમાં ચડાઈ કરી તેને રાખેંગારને માર્યો હતો. પછી તેને રાણક દેવી જે હતા તે રાણક દેવી ગિરનાર ઉપર ક્રોધિત થઈ ગયા છે. ગિરનારને કીધું અડીખમ આવી રીતે ઊભો છે તો અમે ઊભો શું છે કે પડી જાય ને, કારણ કે એનો વંશ વહી જાય એમ હતો. ત્યારે ગિરનારી પડવા માંડ્યો હતો. પછી એના છોકરાઓ કે માં આને રોકી, આને રોકી લ્યો, નકર આને ચોસલા કોણ ચડાવશે ગિરનાર. પછી તેને બે થાપા મારેલા છે, તે હજી ગિરનારમાં છે, એ જોવા જેવું છે. અહીંયા છે ને એવી રીતે જાત્રાનું બહુ મહત્ત્વ છે. જો આ તો પાણી આવે છે, જો આ ગિરનારમાંથી પાણી આવે છે અને બધું પાણી તો ગિરનારમાંથી આવે છે, દામોદર કુંડમાં જાય છે. કેવું તાજું નિર્જળ પાણી છે, બધા સ્નાન કરે છે. અને અહીંયા એક મહત્વ એ છે કે પિતૃના મોક્ષ માટે જો અહીંયા છે ને વિધિ કરવામાં આવે અને પછી તેની અસ્થિ હોય ને, આપણી હાડકા હોય ને, હાડકા અહીંયા તમારે લઈને આવે અને એ તમારે અહીંયા આવી રીતે એની વિધિ કરાવી, તમારે આવી રીતે આમ નાખી દેવાનું, તો આમાં છે ને હાડકા ઓટોમેટિક રીતે છે ને ગરી જાય છે. આ દામોકુંડનું એ મહત્વ પણ વધારે છે. અટાણે વિધિ બધું હાલે છે, નાવા બધા ઘણાય છે અહીંયા. જો નાવા આવવાના છે, જો લોકો સ્નાન કરવા માટે અહીં તો છે ને પગ ધોઈ લ્યો ને તો તમારા ઝાઝા પાપ ધોવાઈ જાય. બહુ મહત્વ છે દામોદર કુંડ. narshi Mehta કાયમી માટે અહીંયા નાવા માટે સ્નાન કરવા આવતા હતા. narshi Mehta જો બધા નાવા જોઈ લો, દરિયો છે ને તાજું નિર્જળ પાણી છે અહીંયા. બહુ નાવાની મજા આવે અહીંયા. જો હું જોઉં છું અહીંયા કેવી રીતે નાય છે દામોદર કુંડમાં, જોરદાર મજા આવે છે. અને છે ને મંદિરનું ઉપર શૂટિંગ કરવા જવામાં છે ને ત્યાં કેમેરા ચાલુ છે એટલે મનાય છે, એટલે ત્યાં નથી જતું. એટલે આ વોઇસ ઓવર એટલે અહીંથી જ આપણે બધું કરીશું. જો આ પાણી અલગ અલગ ફોટો શૂટ ને બધું.
આ ટાંકા થઈ જાય ને સારું, મજબૂત થઈ જાય. ઓલું વેલ્ડિંગ છે ને થોડુંક નબળું હોય.
આપણે આ
હા, આપણે ત્યાર લીધી લેવું જ હોય ને.
આ થોડુંક મજબૂત થઈ જાય.
હા, અમે વેલ્ડિંગ તો કરાવો તો બરકવો તો સમજી ગયો, એકાદા બે ટાંકા લાગી જાય ને એટલે વાંધો ન આવે, મજબૂત થઈ જાય.
ટાંકા મદદ થઈ જાય એટલે મજબૂત થઈ જાય.
આ મજબૂત તો કરવું જ પડે. કલર કરી લીધો ને પેલા કેવું જ પડે, કલર થઈ ગયો પછી કર્યું. હવે આ ઓલું ભીડી દેજો. મિત્રો, બપોરનું કેટલા ટાઈમ થયો? 3:30 જેવું થયું. અને જો આપણે છે ને ડેલીનો કલર કરાવીએ ને, આ છે ને નબળા, એટલે આમાં છે ને ગામમાં હતા વેલ્ડિંગ કરાવી લીધું. તો આનું વેલ્ડિંગ છે ને કાચું હોય, અને ત્યાં જ લીધેલું છે. એટલે છે ને એ વેલ્ડિંગ ટાંકા મારી દીધો એટલે મજબૂત થઈ ગયું, વાંધો ન આવે. અને હમણાં છે ને અમારી ગાડીને પ્રોબ્લેમ થાય છે. આમાં છે ને કંઈક અવાજ ચાલુ થઈ ગયો છે. નકર તો છે ને ગમે એ મારા ભાઈઓમાં ગમે એ ગાડી લઈ કોઈ ના ન પાડતો. હમણાં કોઈ જોતો હતો, આમ અવાજ ચાલુ થઈ ગયો, કંઈક થાય ને તો એમ થાય કે ગાડી વાંધો આવી ગયો, અમે લઈ ગયા. એટલે આપણે શું કામ ખોટું દેવું છે? આપણે કીધે વાંધો આવે એટલે વાંધો ન આવે. અંદર અવાજ આવ્યો ને કારીગરને વાત કરી, હમણાં ટાઈમ નથી, પછી એને રિપેર કરાવ્યું છે કે હેડમાં અવાજ આવે, ખટખટાટી બોલે છે. એટલે હું એક આ છે ને આખું બાપુ નાખવા દેતો જ નથી. કેટલા વર્ષ થયા છે? 9-10 વર્ષ થયા છે, કોઈ દી કાંઈ નથી કર્યો, પણ ઓટોમેટિક એક અવાજ ચાલુ થયો. હું થયું ને ખબર નથી, રિપેર કરાવવી છે હવે. બાકી કોઈ દી આમાં છે મેં પાણું માર્યું નથી. ત્યાં હોરન બોરન ને એવું બધું તો હું ઘેરે ફિટ કરી લઉં. આ હેડનો અવાજ ચાલુ થયો ને એ નથી થાય એમ. મેં કારીગર વાત કરી, મને કે મેં હેડનો છે ને કદાચ વાંધો તકલીફ થઈ હોય. આવી રીતનું છે આપણું શેડ્યુલ. જાય ડેલી કલર કરીને અસ્તર મારી દીધું છે.